તો અમરેલી જિલ્લામાં પણ કમોસમી વરસાદે જાણે કે કાળો કહેર વર્તાવ્યો હોય, જેને લઈને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ મોંઘા બિયારણ અને મોંઘા ખાતર પાછળ ખર્ચ કરીને તલ, બાજરી અને જાર, ડુંગળી સહિતના પાકનું વાવેતર કર્યું, પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
સાત વીઘાની ડુંગળી વાવી હતી ને સાત વીઘાની ડુંગળીમાં મારે બે લાખનું નુકસાન ગયું છે. અને ડુંગળી મેં કાઢીને પાથરા કર્યા હતા અને લણવાની તૈયારી હતી અને માથે વરસાદ પડ્યો છે.
એટલે પાંચ વીઘાની ઝાડ છે, લણવાની ચારે પાછા પાથરા કરે છે. હવે બહાર કાઢવા એ એક આટી છે, બરોબર.
નુકસાની કેટલી?
નુકસાની દોઢ દોઢ લાખની નુકસાની છે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે અમે તો એમ કઈ સહાય કાંઈક થોડી ઘણી કરે તો સારું, નહીતર પછી એની ઈચ્છા બીજી તો શું આપણે કરીએ.
રાત્રે વરસાદ અનરાધાર કમોસમી વરસાદ બહુ જ પડ્યો છે. રાત્રે પણ હું ગામમાં ફરતો તો બાર વાગ્યા સુધી બહુ વરસાદ પડ્યો છે. સવારનો હું ગામની મુલાકાતે બધે બધા ખેતરવાડીઓ જોયા તો તલની અંદર બહુ મોટી નુકસાની થઈ છે, ડુંગળીની અંદર મોટી નુકસાની થઈ છે, પશુપાલન માટે જુવાર, મકાઈ એમાં પણ મોટી નુકસાની થઈ છે અને બાજરીમાં પણ મોટી નુકસાની થઈ છે. ખેડૂતો અત્યારે પાયમાલ થઈ જાય એવી પોઝિશન છે અને ડુંગળી અને પશુપાલન માટેનો જે ખોરાક છે એ બધો પાણીની અંદર તરે છે અત્યારે હાલમાં, એવી પોઝિશન આખા ગામમાં અને સમગ્ર મારા વિસ્તારની અંદર છે. તો અત્યારે ખેડૂતો રાતા પાણીએ રોવે એવી પોઝિશન ઊભી થઈ છે.
હવામાન વિભાગની આગાહી અમરેલી જિલ્લામાં યથાર્થ ઠરી છે અને ગઈકાલે જે પડેલો વરસાદ છે, અંધરાધાર વરસાદ પડ્યો હતો. અમરેલી, લાઠી અને સાવરકુંડલા પંથકમાં તો રાત્રિના જે વરસાદ પડ્યો, જાણે તાઉતે વાવાઝોડાને યાદ તાજી આપી હોય તેવા દ્રશ્યો આવ્યા હતા અને એના કારણે જગતના તાતને વ્યાપકપણે નુકસાની ગઈ છે. ઉનાળુ પાકમાં કરેલા ડુંગળી, ઝાર, બાજરી સહિતના વાવેતરો છે તે સાવ નષ્ટ થઈ ગયા છે. આપ જોઈ શકો છો, આપણે છીએ સાવરકુંડલાના ઓળિયા ગામે. ખેડૂત છે તે ડુંગળી અત્યારે પોતાના ખેતરમાંથી પાણીમાંથી બહાર કાઢી રહ્યો છે. એને સાત વીઘાની ડુંગળી હતી અને તમામ પાક છે તે પાણીમાં નષ્ટ થઈ ગયો છે. અને બીજી તરફ પણ બતાવવાનો હું પ્રયાસ કરીશ કે આપ જોઈ શકો છો કે આ જ ખેડૂત છે પોતાની ઝાર વાવી હતી, જે પાણીમાં અત્યારે તરબોળ થઈ ગઈ છે અને આખું ખેતર છે તે પાણીમાં ભરાઈ ગયું છે, જેને કારણે વ્યાપકપણે નુકસાની ખેડૂતોને થઈ છે. હાલમાં જ આપણે વાત કરવાનો પ્રયત્ન ખેડૂત જોડે પણ કરીશું કે કઈ રીતની નુકસાની, ગઈકાલે કઈ રીતે પડેલો વરસાદ છે તે વરસાદને કારણે તેને નુકસાની ગઈ છે. હાલમાં જે રીતે ખેડૂતો છે તેને ઉનાળામાં કરેલી ખેતીનો મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે, જેના કારણે જેને કારણે ખેડૂતોને વ્યાપકપણે નુકસાની ગઈ છે. આપણે અહીંના ખેડૂતને વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીં આવી આવો વડીલ, આપણે હાલમાં જે રીતે નુકસાની ખેડૂતોને ગઈ છે, આ નુકસાનીને લઈને ખેડૂતોની શું માંગ છે, આપણે ખેડૂતોને પૂછવાના પ્રયત્ન કરીશું. વડીલ, તમારું નામ શું અને કેવી નુકસાની ગઈ?
ડાયાભાઈ ડાયાભાઈ નુકસાની તો લાટ છે, પણ શું કરીએ કયો, કોને કહેવા જાવ મારે કે મારે નુકસાની આવી એટલી.
કેટલા વીઘાનું વાવેતર હતું, હેનું વાવેતર હતું?
જાર છે, બાજરી છે, તલ છે, બધું છે.
હા, અને વરસાદ કેવો હતો?
એટલે વરસાદે તો આ કોઈ ઊભું રહે, ઘર ભેગા ન થાય દિવસ.
કેટલા નુકસાની કેટલી ગઈ છે?
નકશાને તો બે લાખની છે.
બે એક લાખની નુકસાની ઝારના વાળા ખેડૂત કરી રહ્યા છે. આપણી સાથે ડુંગળી પકવતા ખેડૂત છે. વડીલ, તમારું નામ શું અને તે ડુંગળીનું વાવેતર કેટલા વીઘામાં કર્યું હતું, કેટલો ખર્ચો કર્યો હતો?
મારું નામ રાદડિયા ચિરાગ છે, મારું ગામ ઓળિયા છે, સાવરકુંડલા તાલુકાનું. મેં આ સાત વીઘાની ડુંગળી વાવી હતી. સાત વીઘાની ડુંગળીમાં બે લાખની નુકસાની થઈ છે મારે. આ પાથરા કર્યા હતા, લણવાની તૈયારી છે, લણે હતા અને વરસાદ માથે પડી ગયો છે.
ગઈકાલે વરસાદ કેવો પડ્યો?
વરસાદ અંધરાધાર પડ્યો ને વીજળીના ગાજ વીજની સાથે ચમકારા અને ભમકારા થતા હતા.
વીજળીના કડાકા અને ભડાકા સાથે પડેલા વરસાદથી ખેડૂતો માટે તબાહી સર્જી છે અને આ કમોસમી વરસાદે અમરેલી જિલ્લાના ઓળિયાના ખેડૂતોને તબાહ કરી દીધા છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે આ ખેડૂતોના સર્વે કરીને સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.